હા, ઈ બરોબર, ભલે ના લે.
હવે આ ત્રણ નું હું છું, આ જો ત્રણ દૂધ જાય ને ચાર થોડા રીંગણા, રીંગણા બસો ને ત્રીસ ચા, બસો ને પચાસ, બસો ને એકાવન ચા, બસો ને સાઠ ચા, એક ત્રણ છે, એક
એકત્રીસ કરો. એકાવન કરો. બાવન એકસઠ કરો.
પચાસ કરો ત્રણ.
ત્રણસો ને પચાસ, એકાવન ત્રણ છે,
એકાવન કરો.
બાવન કરો.
બાવન, ત્રેપન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, એંશી, ત્રણસો એકાશી, બાસી, ત્યાસી, નેવું, એકાણું, છન્નું, સત્તાણું, નેવું ત્રણસો ને.
હું પણ એલા બે ઓલું હતું.
આને લખી નાખો. અમરુભાઈ, આપણે એક મિનિટ ખમી જાવ તમે.
કાંઈ વાંધો નહીં.
માલ હશે તો એને વયો જાઓ, મારો બાપુ જો ખમી જાવ.
હો, હો, તમ તાર ખમેલા.
કાંઈ વાંધો નહીં અમરુભાઈ, અમારે ના ના,
ઓછામાં આવ્યું કે?
નેવું માં વહી જાય, નેવું.
એને પણ ભેગું વેચવાનું
ના નો પડે બોલે.
ના ભાઈ, ભેગું ના વેચવું.
આ બધી બે કાંઈ બોલવાનું નહીં.
એટલે હું હું છે
બસ આ ચાર મુદ્દા દોરા.
એ પચીસો કરો, એને ભેગું કરવું હોય તો એને કરવું હોય તો પચીસો ને ત્રીસ કરો ને બાવન કરો પચીસો ને.
બીજું કાંઈ હાલી
અરે સત્યાવીસો ને ત્રીસ ચાર તો ચાર મેકવું જ નથી.
હવે પાણા પાણે આવી
એક વાર તરી તો આના થયા કિલોના.
કેટલા ક્યાં?
સત્યાવીસો ને બાવન ચાર
ત્રેપન કરો.
છપ્પન સત્યાવીસો ને.
અઠાવન કરો.
હવે
સત્યાવીસો ને પચાસ.
એકાવન. અઠાવન માંથી એકાવન.
સાઠ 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 સત્યાવીસો ને સાઠ રૂપિયા.
કેવું પડે એના કારણે.
કેવું પડે, કેવું પડે. ઓલાને આને બધું હરખું છે.
હવે એક વાર છે ને અઠ્યાવીસો કરો ભાઈ.
એક કરો.
અઠ્યાવીસો ને એક ચોક હજાર આનો.
હવે ગાજર થોડા લઈએ એક વાર.
લેવું હોય તો
નોખું પડું તો પડો નહીં કઈક.
નહીં, હવે કાંઈ
હવે નોખું ન પડે હવે ભાઈ ખેડૂત.
હવે ભાઈ ભેગું રાખો.
ભેગું રાખો હવે પછી હું મરચાના બસે ઊભા રહે.
એ આ ભાઈ
હા,
અઠ્યાવીસો ને એક છો.
હવે ઈ દઈ દેવાય.
રાજો એ ભાઈ બુધાભાઈ.
લોટ મારે આને હારો આવે.
અઠ્યાવીસો ને સાઠ.
અઠ્યાવીસો ને એક, અઠ્યાવીસો ને એક માં ત્રણ વાર છું. અઠ્યાવીસો એક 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 અઠ્યાવીસો ને એક રૂપિયા.
બે હાથ ને ખાલી
ખાલી અઠ્યાવીસો નો એક ને
એક ઉડાડી નાખો. એ સત્યાવીસો હતા.
ઠીક એવું હતું. ઠીક પાછા વળી
સત્યાવીસો ને અઠાવન હતા. મેં અઠ્યાવીસો કર્યા અને એક હજી તમને ફોન કર્યો.
ઠીક આ રેડી. મને કઈક સાઠ નો વેમ હતો.
એ આઠસો આઠસો મુદ્દો થઈ ગયો. આઠ તેરી ચોવીસ. આને ચારસો નો થાય ને સાડી આઠસો નો, સાડી આઠસો નો મુદ્દો.
અમે તો આને દઈ દઈએ. અમે તો પાંચ પાંચ કિલો લઈ લઈએ. પાંચ કિલો વાળા છે યાર થોડા કઈ. અમારે તો એ
હવે આ ઓલી ડુંગળી ઓલી ડુંગળી તો વધી
કિલો કિલો કિલો.
વહી ગઈ.
આ ગુવાર છે.
કેટલો ગવાર?
ત્રણસો કરો.
એ ત્રણના છસો કરો. આપણે
એક કરો, એક કરો.
એકના અઢીસો કરો, અઢીસો.
આઠસો કરો.
અઢીસો અઢીસો.
એટલે ત્રણના
પાંચસો, સાડે સાતસો, આઠસો કરો ત્રણ
હા
વાળો નહીં આવવા દે.
આઠસો આઠસો
આ ત્રણ વાંકાના આઠસો છે, આઠસો ને પચાસ ત્રણ વાંકા.
આઠસો ને પચાસ એકાવન કરો.
એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર નવસો ત્રણ વાંકા નવસો ને એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ નવસો
હા, પગલે મહેમાન.
બાકી હંધુ
એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પાંચ પચાસ નવસો એકાવન બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંસી નવસો એકાશી બાસી નેવું એકાણું નવસો નેવું છે ત્રણ
બાકી પૂછો એકના ત્રણસો ને પચાસ કરો.
એક ના
હજાર હજાર રૂપિયા કરો, હજાર હજાર કરો ભાઈ.
કાંઈ ન થાય, એક ત્રણસો ને પચાસ ચા એક ના લે.
હજાર ત્રણ
હું તો એક મારા
હા
હે હજાર
ધ્યાનમાં જે લઈ જ લેવાનો.
હજાર
હજાર હજાર ત્રણ એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
બે હજાર કર્યા. એક કરો.
ન્યા કેટલાનો હાલે વેસો?
પિસ્તાલીસ પચાસ એકાવન પચાસ
આપો.
બસ એમ
એસી રૂપિયા,
એક હજાર
ન્યા ભલે દોઢ હોય એક હજાર ને
એસી રૂપિયા.
પચાસ એક હજાર
મનીષ ને
બે સિત્તેર
ઓલા ભાવેશભાઈ ને તરીને અઢીસો સોળી આલે, આ તને હમણાં ઊભા થઈ ગયા ભાવેશ.
ન્યા દોઢ હજાર એ કોનો છે?
એક બે પાંચ દસ પંદર વીસ
લેલે મામા લઈ લો.
આપણે હું ભાવ લઈ જવાનું હોય. ન્યા ભલે દોઢો ભાવ હોય, આપણે આઠની માં હાલતો ન હોય, આપણે આઠની માં હાલતો ન હોય ગામમાં.
હા એમ આપણે લેવું કે ન લેવું?
લા વેનું અઢીસો તો એન્ડ થાય પચીસ તારીખ હોય એટલે પડ્યું રે.
બોલ
મોટું બગડી જાય પણ
હાલ જ નહીં. આ તો રાત છે, આપણે કઈ ખરા ત્રણ પચીસ પૂછે દસ ના ટમેટા લઈને વ્યા જાય. પછી વી નોટિસ તો તમારે મારીને વેચવું પડે તો એ નો
પાંચસો છન્નું સત્તાણું અઠાણું છસો બાવીસ છસો ને એક બે પાંચ
એનો છે ભૂલ.
આ ખાતી વખતે બે હાથ બગડે.
દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ છસો એકાવન બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર છસો એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું છન્નું સાતસો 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 ને મહેમાન.
બે બાજુ પકડવો પડે.
હાલે હાલે.
હવે આ મરસાની હવે અમરુભાઈ છે ને
હું ભાઈ હમણાં નથી જતો. હવે અમરુભાઈ ને નહીં ગયો. સાડે ત્રણસો ને બધા એક ભાવ
આ મરસીની માંગણી ભાઈ મરસી પચાસ મરસાના આના દીકરા સાઠ આવે
ઈ તે સાતસો રૂપિયા બે બધા સાડે ત્રણસો
હો
ઓ એક ને દસ ચાર વીસ એક ત્રીસ
સાડે ત્રણસો રૂપિયા પાંચ પાંચ વીસ
તરી
એકત્રીસ બત્રીસ તેત્રીસ પચાસ એકાવન એકાવન બાવન છપ્પન સાઠ સાઠ એકાવન એકસઠ
ત્રણ પંચા પંદર ને અઢીસો કીધા, સત્તરસો ને પચાસ રૂપિયા તો યાદ રાખો.
એકસઠ.
અહીંયા આવી ગયો વેસવાળા સત્તર બધા રહી જાય.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર એસી એકાસી
હે
એ ભાઈ ભાઈ.
એસી એસી એકાવન એકાસી બાસી ત્યાસી
પણ આજે સત્તર થઈને બધા જા.
દેવાના.
નેવું.